હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કચ્છ જિલ્લાના તંત્ર પોલીસ તંત્ર અને સંલગ્ન જેટલા બધા તંત્ર છે એ બધા વિભાગોને સાથે રાખીને આજે અહીંયા ગાંધીધામના કંડલા પોર્ટ ખાતે કંડલા પોર્ટના પણ બધા ઓફિસર્સ અને સ્ટાફને સાથે રાખીને સિવિલ ડિફેન્સની પણ આખી ટીમ આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં અલગ અલગ સિમ્યુલેશન એક્સરસાઇઝ કરવામાં આવી છે અને એમાં ખાસ કરીને જે ફોકસ હતું કે કોઈ પણ અનબનાવ બને તો કઈ રીતે રિલીફ કરવાનું કઈ રીતે લોકોનું રેસ્ક્યુ કરવાનું અને એની સાથે સાથે મેક્સિમમ સેફટીને પણ વસ્તુ ધ્યાનમાં રાખીને આ એક્સરસાઇઝ મોકડ્રીલની કરવામાં આવી છે અને અત્યારે આ જે મોકડ્રીલનું એક્સરસાઇઝ કમ્પ્લીટ થાય એના પછી બ્લેકઆઉટનું પણ જે છે એ વોલન્ટરલી લોકો દ્વારા કરવામાં આવે એ પ્રમાણેની તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે અને એમાં પણ લોકો ઘણા બધા સહભાગી બનશે ખાસ કરીને જેટલા પણ સ્વયંસેવી સંગઠન છે એ પણ એમાં પોતે સાથે જોડાવાના છે તંત્ર તરફથી અમારા બધા લોકોને ખાસ અપીલ છે કચ્છના તમામ લોકોને કે આ જે બ્લેકઆઉટની એક્સરસાઇઝ છે એમાં પણ સાથે જોડાય અને આ દરમિયાન કઈ રીતે પોતાની સેફ્ટી કરવાની આ પોતાના આજુબાજુના લોકોની સેફ્ટી કરવાની અને અગર કોઈ જગ્યાએ જે છે કોઈ પણ રાઇટ કોઈ રોશની પડતી હોય તો એમને કઈ રીતે રોકવાનું એ બધી એક્સરસાઇઝ આજની આ મોડ્રિલનો ભાગ છે જેમાં લોકો અવેર થાય કોઈ પણ ઇમરજન્સી એવી વસ્તુ થાય તો એમાં મેક્સિમમ સેફટી અને લોકો કઈ રીતે પોતાને પણ બચાવ કરી શકે અને આજુબાજુના લોકોનો પણ બચાવ કરી શકે આ બધી વસ્તુઓને ભાગરૂપે આજની આ મોટ્રલ એક્સરસાઇઝ કચ્છ જિલ્લાના વહીવટીતંત્ર અને બધા લોકો સાથે મળીને આજે થઈ રહી છે